અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નરોડા વોર્ડમાં તૈયાર કરવામાં આવેલ શ્રમિક સુવિધા કેન્દ્રનું રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન અને કોર્પોરેશનની ટીમ તેમજ નરોડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પાયલબેન કુકરાણી ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારના 2 વર્ષ પૂર્ણ થવા પર દિવસનો સૌપ્રથમ કાર્યક્રમ શ્રમિક પરિવારો માટે સુખાકારી લાવનારો બની રહ્યો હતો. આ શ્રમિક સુવિધા કેન્દ્રમાં શ્રમિકો માટે બેસીને જમવા માટેના ઓટલા, વોશરૂમ સહિતની પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સુવિધા કેન્દ્ર કડિયા નાકે રોજગાર અને લેબર વર્ક માટે ભેગા થતા શ્રમિકો માટે ભોજન અને રિફ્રેશમેન્ટ માટેનું સ્થળ બની રહેશે, જેમાં શ્રમિકો કડિયા નાકે જાહેર માર્ગ પર ઊભા રહેવાને બદલે હવે આ શ્રમિક સુવિધા કેન્દ્રમાં બેસીને ઠંડી, તાપ કે વરસાદથી રક્ષણ મેળવશે અને પાયાની સુવિધાઓ પણ મેળવશે. લેબર કોન્ટ્રાક્ટર પણ અહીં આવીને જરૂરિયાત મુજબના શ્રમિકોને શોધી શકે અને મળી શકે તેમજ શ્રમિકોને તેમનું મહેનતાણું આપી શકે તે માટે પણ આ કેન્દ્રનો ઉપયોગ થઈ શકશે. અમદાવાદ શહેરના સંયુક્ત પોલીસ કમિશનર નીરજ બડગુજર અને ત્રણ જેટલા ડીસીપી તેમજ 400થી વધુ પોલીસનો કાફલો અમદાવાદ શહેરમાં સરપ્રાઇઝ કોમ્બિંગ કરવા માટે નીકળ્યા હતા, જેમાં જુહાપુરા વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવતા ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના પગલે સામાન્ય લોકોની સ્થિતિ સારી રહે અને તેમને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે રીતે પોલીસ દ્વારા હવે સરપ્રાઇઝ કોમ્બિંગ અને ચેકિંગની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે આગામી દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ પોલીસ દ્વારા સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરવામાં આવશે.